ભારતીય સેના અને બ્રહ્મોસ મિસાઇલના શૌર્યની ગાથા વિશ્વભરમાં ગુંજી રહી છે, ત્યારે હવે સુરતના જ્વેલર્સ આ ઐતિહાસિક ક્ષણને રાખડીઓમાં કંડારી રહ્યા છે. આ ખાસ રાખડીઓની વધુ એક વિશેષતા એ છે કે તે તિરંગાના રંગોવાળી દોરી સાથે સજ્જ છે. આ તિરંગાની દોરી ભારતીય હોવાનો ગર્વ અને રાષ્ટ્રપ્રેમનો સંદેશ આપે છે. સુરતના બજારમાં હાલ સોના અને ચાંદીમાંથી બનેલી બ્રહ્મોસ મિસાઇલની ડિઝાઇનવાળી નાની રાખડીઓની માંગ આસમાને પહોંચી છે. બ્રહ્મોસ રાખડી તરીકે જાણીતી થયેલી આ રાખડીઓ ખૂબ જ લોકપ્રિય બની રહી છે. ચાંદીની બ્રહ્મોસ મિસાઇલવાળી રાખડી લગભગ દસ ગ્રામ વજનની છે અને તેની કિંમત અંદાજે પચીસો રૂપિયા છે, જ્યારે સોનાની બ્રહ્મોસ મિસાઇલવાળી રાખડી નવ કેરેટ ગોલ્ડમાંથી તૈયાર કરવામાં આવી છે. પાંચથી છ ગ્રામ વજનમાં તૈયાર થતી આ સોનાની રાખડીઓની કિંમત સાઠ હજારથી એંસી હજાર રૂપિયા છે.
દર વર્ષની જેમ કસ્ટમરની કંઈક ને કંઈક રક્ષાબંધન ઉપર માગણી હોય છે કે તમે કંઈક નવું બનાવીને આપો, કંઈક નવું બનાવીને આપો. તો આ વર્ષે અમે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર પાર પાડવામાં આવેલું હતું, એને અનુલક્ષીને અમે જેમાં બ્રહ્મોસ્ત્ર મિસાઇલ યુઝ કરવામાં આવેલું હતું, એ બ્રહ્મોસ્ત્ર મિસાઇલના થીમની સાથે અમે આ રાખડી બનાવેલી હતી. લોકોને ખૂબ જ ગમેલી છે. આ રાખડી ચાંદીમાં અને સોનામાં, સોનામાં અમે નવ કેરેટમાં બનાવી છે, તો સોનામાં અને ચાંદીમાં બંને મેં આ રાખડી બનાવેલી છે. અમારી પાસે પાંચસો રૂપિયાથી લઈને નો લિમિટ સુધીની રાખડીઓ અલગ અલગ પ્રકારની બીજી બધી હોય છે, પણ એમાં કસ્ટમરને અત્યારે જે બ્રહ્મોસ્ત્ર મિસાઇલની જે રાખડી છે એ ખૂબ જ ગમે છે, લોકો એને ખૂબ જ વખાણે છે. આપણું જે થીમ છે એ બ્રહ્મોસ્ત્ર મિસાઇલના થીમમાં લગભગ અંદાજિત ચાંદીમાં પચીસો રૂપિયા જેવી અને સોનામાં અંદાજિત પચાસ હજાર રૂપિયાની આજુબાજુમાં આ રાખડી તૈયાર થયેલી.